ખેરાલુમાં ભાજપના પાટણ લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ થયો. ભરતસિંહ ડાભીના હસ્તે હાઈવે પર કાર્યાલયનો પ્રારંભ. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, અજમલજી ઠાકોર રહ્યા હાજર. પ્રભારી જયશ્રીબેન દેસાઈએ આપ્યા કાર્યકરોને આશીર્વાદ. ખેરાલુ ખાતે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત પ્રભારી જયશ્રીબેન દેસાઈ, સંયોજક હેમંત શુકલ સહિત મહિપાલસિંહ સહિત યુવા ભાજપ પ્રમુખ મયુર પટેલ સહિત ખેરાલુ તાલુકા ભાજપના પ્રમુખ પરથીભાઈ ચૌધરી સહિત શહેરના પ્રમુખ વીડી દેસાઈ સહિત સતલાસણા તાલુકા ભાજપના પ્રમુખ વિનુસિંહ ચૌહાણ સ્ટેજ પર સ્થાન લીધું હતું. ભરતસિંહ ડાભીના અંગત મિત્ર એવા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ રાણા સહિત ડભોડા જિલ્લા સીટના ડેલિગેટ અશોકજી ઠાકોર, નજીર મિયા પઠાણ સહિત ભગુભાઈ ચૌધરી સહિત નગરપાલિકા પૂર્વ કારો કારોબારી સમિતિ ચેરમેન ગોવિંદભાઈ પ્રજાપતિ વઘવાડી સહિત વિનાયક પંડ્યા સહિત રાજુભાઈ સથવારા, રિક્વેસ્ટ દેસાઈ, ગોવિંદભાઈ રાવત, હિરવાણી ચૌધરી, દલસંગભાઈ સરપંચ મછાવા અને અશ્વિનભાઈ દેસાઈ સરપંચ સહિત જેઠાભાઈ પ્રજાપતિ પૂર્વ નગરસેવક અને નવીનભાઈ પરમાર સહિત પૂર્વ નગરસેવક સુભાષભાઈ દેસાઈ સહિત ચેતનજી ઠાકોર અને રમેશભાઈ રાવત મંડાલી પણ હાજર રહ્યા હતા. ત્રણ તાલુકા રાજપૂત પ્રમુખ નટુભા અને અશોકસિંહ રાજપૂત ઉપપ્રમુખ તાલુકા ભાજપ ખેરાલુ, વડનગર ઠાકોર ચંદુજી માસ્તર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. રામસિંહ શંકરજી ઠાકોર સહિત રામભક્ત પવનભાઈ ચૌધરી સહિત જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મુકેશભાઈ મહેતા સહિત મુકેશભાઈ બારોટ ડભાડ સહિત સતલાસણા નાનજીભાઈ ચૌધરી, ભરતજી ઠાકોર સહિત દશરથભાઈ પ્રજાપતિ અને અશોકભાઈ દેસાઈ બાપુ સહિત અજયભાઈ બારોટ સહિત વિનુભાઈ ચૌધરી પાંસા અને લુણવાના નસરુખાન પઠાણ સહિત મહિલા આગેવાન પ્રવીણાબેન ચૌધરી સહિત આશાબેન બારોટ સહિત જયશ્રીબેન દરજી સહિત નરસિંહભાઈ ચૌધરી સહિત લાલાજી ઠાકોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેરાલુ વિધાનસભા ત્રણેય મંડળના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પૂજા કરીને દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પાર્ટીના ખેસથી સન્માન કર્યું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ ભાજપની સરકારના કર્યા વખાણ. સરપંચથી સાંસદ સુધીની સફરમાં આપના સહયોગથી જ થઈ. ભાજપની સરકાર દ્વારા વડનગરથી અંબાજી આબુ રોડ રેલવે લાઇન મંજૂરી આપી ત્રણ હજાર કરોડથી વધુ રકમ ફાળવી હાલ ધમધોકાર કામ ચાલી રહ્યું છે. આ બધું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહકારથી જ શક્ય બન્યું છે. મીડિયા સાથે વાતચીતમાં ભરતસિંહ ડાભીએ આપી વિગતો.
મધ્યસ્થ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
કોઈ પ્રશ્નો મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકારોએ આ ખેરાલુ વિસ્તારમાં રવા દીધા નથી. છેલ્લો જે પ્રશ્ન હતો મોટામાં મોટો, Mehsana Taranga Ambaji Abu road railway line, એ સો વર્ષ પહેલાની જે માગણી હતી, રસિકલાલ દવે વડનગરના જોયા હોય, કોઈએ નામ સાંભળ્યું હોય તો, એવું આંદોલન કરતા એ રેલવેનો પ્રશ્ન છે મેં લોકસભામાં નિયમ ત્રણસો સિત્તોતેર નીચે રજૂઆત કરેલી અને આપણા યશસ્વી વડાપ્રધાન અને રેલવે વિભાગે ત્રણ હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા અને હાલ જે ડભોડા કામ ચાલી રહ્યું છે એ રેલવેનું કામ છે અને રેલવેનું કામ પૂરપાટ ચાલી રહ્યું છે. તો મા અંબાના દર્શન કરવા માટે અંબાજી થઈને આબુ રોડ જઈ શકાય. અનેક વિસ્તારમાં કામો. ભારતીય જનતા પાર્ટીએ પાટણ લોકસભાની સીટ ઉપર મારી બીજી વખત પસંદ કરી છે. આ દેશના અને જૂના ખેરાલુ તાલુકાના વતની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને રાજ દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારથી મારી ટિકિટ ડિક્લેર થઈ છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીના સંગઠને એક પણ કલાકનો આરામ આપ્યા વગર મહેસાણા, બનાસકાંઠા અને પાટણ ત્રણ જિલ્લાઓની સીટ હોવાથી પ્રવાસ કાર્યક્રમ યોજીને લોકો વચ્ચે જ્યારે મને જવાનું થયું છે ત્યારે કાર્યકર્તાઓ, બૂથ કેન્દ્રના પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો અને પ્રજા વચ્ચે જ્યારે જવાનું થયું છે ત્યારે પ્રજામાં, કાર્યકર્તાઓમાં અનેરો આનંદ છે. ઢોલ નગારા સાથે સ્વાગત કરે છે, ઘોડા ઉપર બેસાડે, તલવાર સાફો ભેટ આપે અને પ્રજામાં જે ઉત્સાહ છે એના ઉપરથી હું કહી શકું કે આ વખતે પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય પાંચથી સાત લાખ મતે થશે.